નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી ફ્રેશ બજાર ભાવની ચેનલ, જેમાં તમને દરરોજે દરરોજના ફ્રેશે ફ્રેશ તાજા એરંડાના બજાર ભાવ અને એરંડાને લગતી માહિતી સાથે જ તમામ માર્કેટના બજાર ભાવની સંપૂર્ણ માહિતી તમને અમારી ચેનલ માથે મળતી રહેશે. તો મિત્રો, હાલ આજે એરંડાના ઓગસ્ટ વાયદામાં તેજીવાળા કેટલું જોર કરી શકશે તેની વાત કરવાના છીએ, સાથે જ હાજર બજારની સ્થિતિની વાત કરવાના છીએ અને આગામી સમયમાં ભાવ હવે કેટલા વધશે તેની વાત કરવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ગુજરાત એક એવું રાજ્ય છે જે આખા વિશ્વમાં સૌથી વધારે એરંડા પકવતો હોય છે. જે વખતે આ વર્ષે એરંડાની માંગ થોડી મોડી થઈ, પરંતુ એરંડાની માંગમાં વધારો થતાં હાલ અત્યારે એરંડાના ભાવ પ્રતિ 20 કિલોએ 1300થી લઈને 1360 રૂપિયા સુધી મળવા લાગ્યા છે. જ્યારે સિઝનની શરૂઆતમાં એરંડાના ભાવ 1100થી લઈને 1200ના માંડ જોવા મળતા, જેમાં અત્યારે 100થી 150 રૂપિયા વધી ગયા છે. હાલ આગામી સમયમાં હવે નિકાસ અને વેચવાલી કેવી આવશે તેના ઉપર બજારનો આધાર છે. જ્યારે હાજર બજારની વાત કરીએ તો એરંડામાં જુલાઈ વાયદામાં હવે કટ થઈ ચૂક્યો છે, ત્યારે ઓગસ્ટ વાયદામાં તેજીવાળા કેટલું જોર કરી શકે તેની ઉપર સૌની માર્કેટની નજર છે. એરંડાના અભ્યાસુ ટ્રેડરોનું માનવું છે કે એરંડા ઉગાડતા તમામ વિસ્તારોમાં વાવેતર લાયક વરસાદ પડી ગયો બાદ પણ હવે ખેડૂતો મન બદલાઈ શકે છે. ઉપરાંત એરંડાના ભાવ 1350 સુધી ઊંચા ગયા હોવાથી ખેડૂતોનું એરંડા વાવેતરનું આકર્ષણ હાલ અત્યારે સારું થઈ રહ્યું છે. જો કે ગુજરાત અને રાજસ્થાનના વાવેતરના આંકડામાં પણ વધારો બતાવ્યો છે, પણ ખાટલે મોટી ખોટ એ છે કે દર મહિને 20 લાખ ગુણી એરંડા ગમે તે પ્રકારે જોઈએ તે આગામી 4 મહિના મળવા મુશ્કેલ છે. ત્યારે વખારીઓનો મક્કમ રહે તો સિપરોના ભાવ સાપે તો જ એરંડા મળશે અને તેજીવાળાઓનું મોકળું મેદાન પડ્યું છે, જેના કારણે હાલ અત્યારે સતત એરંડા બજારમાં ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. જો કે આજની વાત કરીએ તો આજે સોમવારે 20,000 ગુણીની માંડ આવક હતી, જેમાં ભાવ તેની ક્વોલિટી મુજબ એવરેજ 1295થી લઈને 1330 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. હવે આપણે એરંડા ખોળની વાત કરીએ તો એરંડા ખોળના ભાવ પ્રતિ ક્વિન્ટલના 13,800 રૂપિયા હતા, તો ડીકેકના ભાવ 7,500 રૂપિયા બોલાય છે. જ્યારે દિવેલ રેડીમેડ દિવેલના ભાવ હાલ અત્યારે 1352થી લઈને 1353 રૂપિયા સુધી યથાવત જોવા મળ્યા હતા. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.